ભરૂચ જીલ્લામાં નર્મદા પરિક્રમા કરતા પરિક્રમાવાસીઓનો જમાવડો વચ્ચે સુવિધાઓના અભાવ જોવા મળી રહ્યો હોવાની બુમરાણ ઉઠી છે. વિશ્વમાં એકમાત્ર નર્મદા નદી એવી છે જેની પરિક્રમા થાય છે. પુરાણોમાં નર્મદા પરિક્રમાનું અનેરું મહત્વ દર્શાવાયું છે. માં રેવાની પ્રદક્ષિણા યાત્રામાં રહસ્યો, રોમાંચ અને જોખમોથી ભરેલી છે, ત્યારે દર વર્ષે આંકડો શ્રદ્ધાળુઓ પાવન સલીલામાં નર્મદાની પરિક્રમા કરે છે. નર્મદા નદી મધ્યપ્રદેશ અને ગુજરાતની જીવાદોરી છે, પરંતુ તેમાંથી મોટાભાગની નદી મધ્યપ્રદેશમાં જ વહે છે. તે મધ્યપ્રદેશના તીર્થધામ અમરકંટકથી ઉદ્ભવે છે અને નેમાવર નગરમાં તેનું નાભી સ્થળ છે. પછી ઓમકારેશ્વરમાંથી પસાર થઈને આ નદી ગુજરાતમાં પ્રવેશે છે અને ભરૂચ જિલ્લામાં ખંભાતના અખાતમાં ભળી જાય છે. પછી ઓમકારેશ્વરમાંથી પસાર થઈને આ નદી ગુજરાતમાં પ્રવેશે છે અને ભરૂચ નજીક ખંભાતના અખાતમાં ભળી જાય છે. નર્મદા નદીના કિનારે અનેક પ્રાચીન યાત્રાધામો અને શહેરો આવેલા છે. હિન્દુ પુરાણોમાં તેને રેવા નદી કહેવામાં આવે છે. તેની પરિક્રમાનું ખૂબ મહત્વ માનવામાં આવે છે. ત્યારે નર્મદા નદીની પરિક્રમાએ નીકળતા પરિક્રમાવાસીઓ સરકારની અનદેખીનો દરરોજ અનુભવ કરી રહ્યા છે. ગુજરાત સરકાર હોય કે પછી મધ્યપ્રદેશ સરકાર, બંને સરકારો પરિક્રમાવાસીઓને માળખાકીય સુવિધાઓ પૂરી પાડવામાં સદંતર નિષ્ફળ રહી હોવાની બૂમો ઉઠી છે. સેવાભાવી સંસ્થાઓ તથા આશ્રમોના સહારે પરિક્રમાવાસીઓ હજારો કિલોમીટરની પરિક્રમા પૂરી કરતા હોય છે. પરિક્રમાવાસીઓ ક્યારેક કોઈના ઘરના ઓટલા ઉપર રાત ગુજારે છે તો ક્યારેક મંદિરો, મઠ કે આશ્રમોમાં આશરો લેતા હોય છે. ત્યારે નર્મદા પરિક્રમાવાસીઓ માટે અંકલેશ્વરના રામકુંડ ખાતે અન્ન ક્ષેત્ર ચાલે છે, જ્યાં પરિક્રમાવાસીઓને બે સમય ભોજન તેમજ ચા નાસ્તો કરાવવામાં આવે છે. પરંતુ પરિક્રમાવાસીઓને રહેવા તેમજ નાહવાની સમસ્યા ઊભી થાય છે, જેના માટે સરકાર આગળ આવે તેવી રામકુંડના મહંત ગંગાદાસ બાપુ દ્વારા માંગ કરવામાં આવી છે.
એમને અસુવિધા એવી ઊભી થાય કે માનો કે કોઈ રાત્રે હજાર આવે, ક્યારેક પાંચસો આવે, ક્યારેક પંદરસો આવે, એમને માટે નાવા ધોવાની અને એમના ટોયલેટ બાથરૂમની થોડીક અસુવિધા થાય છે. તો સરકારને ગ્રામજનો તો સેવા કરે છે, ગ્રામવાસી પણ ઘણા લોકો મદદ કરવા આવે છે. એમને માટે બ્લેન્કેટો, એમને માટે કંઈ જરૂરિયાતમંદોને કંઈ બીજું કંઈ વસ્ત્રો નથી તો લોકો આપે છે અને અમે પણ અહીંથી આપીએ છીએ. પણ મારો કહેવાનો ભાવાર્થ એ છે કે હજી પણ સંડાસ બાથરૂમ જો વધારે રામકુંડ તીર્થ ઉપર તીર્થ ઉપર બને તો આ લોકોને જે અસુવિધા થાય છે એ ન થાય.